વેજીટેરિયન હિન્દુઓને ભયંકર ઝટકો લાગે તેવી ઘટના સામે આવી છે, જેમાં મુખ્યમંત્રીએ આરોપ લગાવતા કહ્યું છે કે વિશ્વવિખ્યાત તિરુપતિ મંદિરના પ્રસાદના લાડુ માટે જે ઘી વપરાતું હતું તેમાં જાનવરની ચરબી અને ફિશ ઓઇલની ભેળસેળ કરવામાં આવી હતી. વળી આરોપ કોરે કોરા પણ નથી લગાવવામાં આવ્યા. આરોપમાં કહેવાયું છે કે રિપોર્ટમાં સિદ્ધ થયું છે કે ભગવાન તિરુપતિના પ્રસાદમાં જાનવરની ચરબી અને ફિશ ઓઇલનું મિશ્રણ કરવામાં આવતું હતું, જેના કારણે હવે ગૃહમંત્રી અમિત શાહને પણ પત્ર લખી તપાસ કરી પૂર્વ મુખ્યમંત્રી વિરુદ્ધ કાર્યવાહી કરવા માટે માંગણી પર કરવામાં આવી છે. વિગતે સમજીએ તિરુપતિ ભગવાનના પ્રસાદમાં ભેળસેળના આ મામલાને.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya. Navajivan Newsમાં આપનું સ્વાગત છે. andhrapradesh ના મુખ્યમંત્રી Chandrababu naiduની પાર્ટી ટીડીપી એટલે કે તેલુગુ દેશમ પાર્ટીએ સનસનીખેજ આરોપ પૂર્વ મુખ્યમંત્રી જગનમોહન રેડ્ડીની વાયએસઆર સરકાર પર લગાવ્યો છે, જેમાં તેમણે કહ્યું છે કે વાયએસઆર સરકારના કાર્યકાળ દરમિયાન Tirumala મંદિર ટ્રસ્ટમાં આપવામાં આવતો જગવિખ્યાત ભગવાન તિરુપતિનો લાડુ પ્રસાદ બનાવવા માટે વાપરવામાં આવતા ઘીમાં જાનવરની અને ફિશ ઓઇલની ઉપયોગિતા થઈ હતી તેવા પુરાવા મળ્યા છે. આમ આ ભેળસેળનો મામલો હવે ચગ્યો છે ત્યારે ટીડીપીના પ્રવક્તા વેંકટ રમણા રેડ્ડીએ 19 સપ્ટેમ્બરના રોજ પત્રકાર પરિષદ યોજી, જેમાં લેબોરેટરીના રિપોર્ટ જાહેર કરતા કહ્યું કે ગુજરાતમાં આવેલી લાઈવ સ્ટોક લેબોરેટરીને 9 જુલાઈ 2024ના રોજ પ્રસાદના સેમ્પલ મોકલવામાં આવ્યા હતા, જેનો રિપોર્ટ 17 સપ્ટેમ્બરના રોજ આવ્યો છે, જેમાં ધડાકો થયો છે કે આ પ્રસાદમાં જાનવરની ચરબી અને ફિશ ઓઇલનું મિશ્રણ થયું હતું. આ ધડાકો થતાં જ વાયએસઆર પાર્ટીના સાંસદ બચાવ મુદ્રામાં આવ્યા અને તેમણે કહ્યું કે પવિત્ર પ્રસાદ પર મુખ્યમંત્રી નાયડુનું આ નિવેદન અપમાનજનક છે, જેના કારણે દુનિયાભરના હિન્દુઓની ભાવનાને ઠેસ પહોંચી છે. આ બખેડાના કારણે રાજકારણમાં તો અખાડા જેવું વાતાવરણ થવાનું હતું ને એવું જ થયું છે. ટૂંકમાં સ્વાભાવિક રીતે રાજકારણ ગરમાયું છે, પણ રાજકારણથી પણ આગળ જઈ ભાવિકોની વાત કરીએ તો ભાવિકો ગોટે ચડી ગયા છે કે ક્યાંક આ નોન વેજીટેરિયન વસ્તુની ભેળસેળવાળો પ્રસાદ આપણા ભાગમાં તો નહીં આવ્યો હોય ને. ખેર હવે એ તો જે થયું એ થયું, અને કદાચ ભાગમાં આ નોનવેજ મિક્સ પ્રસાદ આવી પણ ગયો હોય તો પણ આ જાણતા આરોગાઈ ગયેલી વસ્તુ છે, માટે પાપમાં પડવાનું નથી તેવું પણ લોકો માની રહ્યા છે. પણ કેટલી મોટી કાર્યવાહી અને કેટલી કડક કાર્યવાહી કરવામાં આવશે તેને લઈને પણ ચર્ચાઓ શરૂ થઈ ગઈ છે અને માંગણી થઈ રહી છે કે આ કાંડના માસ્ટર માઇન્ડને કડકમાં કડક સજા કરવામાં આવે. આ તમામ બાબતોની વચ્ચે વકીલ વિનીત જિંદાલે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહને પત્ર લખી પૂર્વ મુખ્યમંત્રી જગનમોહન રેડ્ડી, Tirumala તિરુપતિ દેવસ્થાનમના અધિકારીઓ તેમજ કોન્ટ્રાક્ટરો વિરુદ્ધ ભારતીય ન્યાય સંહિતાની કલમ 152, 192, 196, 298, 353 અને એનએસએની કલમો હેઠળ કાર્યવાહી કરવામાં આવે અને ધરપકડ કરવામાં આવે તેવા પણ સમાચાર મળી રહ્યા છે. તો બીજી તરફ મુખ્યમંત્રી Chandrababu naidu એ કહ્યું છે કે હું રાજ્યના લોકોને આગ્રહ કરું છું કે એનટી રામારાવે Tirumala ભોજન માટેની શરૂઆત કરી હતી, પણ હાલમાં ત્યાં ખાવાનું પણ હલકી ગુણવત્તાનું મળે છે તેવું અને પ્રસાદ બાબતે પણ ઢગલો ફરિયાદો મળી રહી છે. પણ અમે આ ગંદકીને સાફ કરીને રહીશું. આ કામમાં લોકો દરરોજ વધુને વધુ યોગદાન આપી રહ્યા છે, માટે એક સારી વ્યવસ્થા સ્થાપિત થશે અને લોકો પણ આ કામને પવિત્ર કામના રૂપમાં જુએ. અગાઉ 18 સપ્ટેમ્બરના ચંદ્રબાબુએ આરોપ લગાવતા કહ્યું હતું કે પાછલા 5 વર્ષોમાં જગનમોહન અને વાયએસઆરના નેતાઓએ તિરુમાલાની પવિત્રતાને નષ્ટ કરી નાખી છે. મંદિરના પ્રસાદમાં જાનવરની ચરબી મિલાવવામાં આવી રહી હતી. મારી સરકારે પ્રસાદ બનાવવા માટે જ્યાંથી ઘી આવતું હતું તેનો કોન્ટ્રાક્ટ ખતમ કરી તે કંપનીને બ્લેકલિસ્ટ કરી નાખી છે. આ મામલાની તપાસ પણ વિજિલન્સને સોંપવામાં આવી છે તેવું ચંદ્રાબાબુએ કહ્યું હતું. વાત કરીએ ભાવિકોની તો વર્ષે દાડે કરોડોની સંખ્યામાં તિરુપતિ ભગવાનના દર્શન માટે ભાવિકો ત્યાં પહોંચે છે અને 300 વર્ષ જૂના ભોજનાલયમાં કરોડો ભક્તો આવે તેને પૂરો પાડવા માટે દરરોજ લાખોની સંખ્યામાં લાડુનો પ્રસાદ તૈયાર કરવામાં આવે છે, જેના કારણે મંદિરને સેંકડો કરોડ રૂપિયાની આવક પણ થાય છે અને એ પ્રસાદની ગુણવત્તા ઉપર તો ઠીક, પવિત્રતા ઉપર પણ સવાલ પેદા થઈ રહ્યા છે. આ બાબતે ચારે બાજુથી ઘેરાયેલા દેખાતા જગનમોહન રેડ્ડીની પાર્ટી વાયએસઆર andhrapradesh હાઈકોર્ટમાં પહોંચી છે અને જ્યુડિશિયલ કમિટીના ગઠન કરી તપાસની માંગણી કરવામાં આવી છે. આ મામલે 25 સપ્ટેમ્બરના રોજ સુનાવણી નિયત કરવામાં આવી છે તેવા સમાચાર મળે છે. તો બીજી બાજુ andhrapradesh ના નાયબ મુખ્યમંત્રી pavan kalyan એ નિવેદન આપ્યું છે કે લેબના રિપોર્ટ ચિંતામાં મૂકી દે તેવા છે, જેમાં પ્રસાદમાં જાનવરની ચરબીની પુષ્ટિ થઈ છે. હવે અમારા ધર્મની રક્ષા માટે સનાતન ધર્મ રક્ષણ બોર્ડનું ગઠન કરવાનો સમય આવી ગયો છે. andhrapradesh ની આ ઘટનાના પડઘા કર્ણાટકમાં પણ પડતા જોવા મળી રહ્યા છે, કારણ કે કર્ણાટકમાં ભાજપે માંગણી કરી છે રાજ્ય સરકાર દ્વારા નિયંત્રિત તમામ મંદિરોના પ્રસાદના રિપોર્ટ કરવામાં આવે અને ગેર હિન્દુને મંદિરના વ્યવસ્થાપનમાં ક્યાંય પણ નિયુક્ત ન કરવામાં આવે. વળી રામ જન્મભૂમિ મંદિરના પૂજારી આચાર્ય સત્યેન્દ્ર દાસે એવું પણ કહ્યું છે કે ચેકિંગમાં સ્પષ્ટ થયું છે કે પ્રસાદમાં ફિશ ઓઇલ મિલાવવામાં આવ્યું હતું, તો આ બધું ક્યારથી થઈ રહ્યું હતું તેની હજુ પણ કોઈ ખબર નથી પડી, પણ આ એક ષડયંત્ર છે અને સનાતન ધર્મ પર હુમલો છે. આ ઘટનાની સરકારે ગંભીર નોંધ લઈ કામગીરી કરી દોષિતોને કડકમાં કડક સજા કરવી જોઈએ. આમ વિખ્યાત હિન્દુ મંદિર તિરુપતિના પ્રસાદમાં ભેળસેળે વિશ્વભરમાં ચકચાર જગાવી છે, ત્યારે અમૂલ ડેરીનું નામ ઉછળ્યું, અફવાઓનું બજાર ગરમ થયું કે આ ઘી અમૂલ દ્વારા સપ્લાય કરવામાં આવ્યું હતું અને અમૂલનું ઘી હતું. પરંતુ આ અફવાઓનું ખંડન કરતા અમૂલે આજે જાહેર રીતની એક નોટિસ પણ આપી છે. તેમાં પ્રખ્યાત અમૂલે જાહેરાત કરતા કહ્યું છે કે આ ઘી સાથે કોઈપણ પ્રકારના નાતા અમૂલને લેવા દેવા નહોતા. અમૂલનું ઘી શુદ્ધતા પૂર્વકનું અને શુદ્ધ આવે છે અને તેના માટે સાયબર ક્રાઇમમાં ફરિયાદ પણ કરવામાં આવી છે કે આ પ્રકારની અફવા ફેલાવી કંપનીની પ્રતિષ્ઠાને નુકસાન પહોંચાડનારા તત્વો વિરુદ્ધ કાયદેસરની કડક કાર્યવાહી કરવામાં આવે. હાલ તો આ પ્રસાદમાં મિલાવટને લઈ અને નોનવેજની વાતને લઈ હિન્દુઓની આસ્થાને ખરેખર ગંભીર ઠેસ પહોંચી છે અને તેના કારણે સરકાર પણ ભીંસમાં છે કે કાર્યવાહી કેટલી, કોના વિરુદ્ધ અને ક્યારે થશે અને ક્યારે કરવી તે ખરેખર વિચારીને કરવું પડશે, અન્યથા આ દેશની અંદર વસતા કરોડો હિન્દુઓ કે જેની આસ્થાને ઠેસ પહોંચી છે તે આ સરકારને પણ ઠેસ પહોંચાડી શકે, એટલે કે મતનું ધ્રુવીકરણ થઈ શકે. આ પ્રકારના સમાચારો, વિશ્લેષણ અને વિગતવાર અહેવાલો માટે જોડાયેલા રહેજો Navajivan News સાથે. આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.